ત્યારે અહિયાં તો આયોજકો જ તિલક કરવામાં શરમ અનુભવતા હોય એવો અનુભવ છે અત્યારે કરો તો જે જે તે મિનિટ પછી કોઈ તિલક વગર ના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડ ની બહાર જજો કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો ગાળ દેવી હોય તો મને ગાળ દેજો બહાર જઈને કેજો કે આ ધારાસભ્ય ખરાબ છે પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે આયોજકોમાં છે પણ ઇલક કરવાનો એમને શરમ આવે છે કારણ કે મોડી બાગડ બાજુ વધારે જતા હતા જે કાંકરા નથી બનવું અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે આપણામાં તો ચાંદલા કરીને આવો તિલક કરીને આવો ગર્ભાવતી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં માં ચાલી રહી આજે નવ લક્ષ્મીમાં વીએનએમ ના ગરબા ખેડાય ગરબા એના પર બોર્ડ મારવામાં આવે છે નોતી લખની એન્ટ્રી મહેરબાની કરીને કોઈ રાજા પાટમાં ના આવતા ગમે તેઓ ચમરબંધી હશે રાજા પાટમાં હશે તો કાળી મકવાનું આ સિક્યુરિટીને પણ કહું છું કોઈની શરમ ભરવાની નહીં નહી તો શરમ ભરશો તો તમને અમારે કાઢી મૂકવા પડશે સિક્યુરિટીને ઝાલા સાહેબ ને કહું છું કે ખાનગી ડ્રેસ માં તમારો સ્ટાફ અહિયાં ફરતો રાખજો જેમ વડોદરામાં સી ટીમની બહેનો ફરે છે એવી બહેનો પણ અંદર ચણિયાચોળીમાં ગરબે ફરે અને આવા કોઈ પણ તત્વો દેખાય તો બહાર કાઢે સાથે સાથે જ સિક્યોરિટીને કહું છું ને પોલીસને પણ કહું છું કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કરજો